છે ને ભાયા ભાઈ ને શીતલબેન ને બે આવી ગયા. રામ રામ, કેમ છો? મજામાં? ઠંડી બંડી નથી લાગી ને?
ઠંડી થોડી થોડી લાગી હતી.
શીતલબેન જય શ્રી કૃષ્ણ.
અરે ભાઈ, બહુ લાગી ગયો. જય શ્રી કૃષ્ણ.
તમને છે ને ઓલી સંકલ વાલે ખીચડીમાં જે હંસા આવે ને, હંસા, હંસાને તમને મળાવું અત્યારે. હંસા ભેહું પાય છે. તો અહીંયા બધા છે ને તાપણું કરીને તાપણું, બાપો દીકરા બે એટલે બેઠા હતી. ટાઈટ લાગી લાગે ભાઈ બેન. તો અમે મહેમાનને લઈને આવી ગયા છે વાડીએ નારિયેળ પાણી પાવા. સંજયભાઈ છે નારિયેળ અહીંયા ફોડે. ભાઈ ભાઈ હું કઈ નારિયેળ ખીમા હાલો તો અમે જઈ ઘરે હોય, તમે એ સાઈડ આવતો ને ચા પાણી પીવા આવજો. રેડી? પાકો ભૂલતા નહીં. દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા ભાંગલા તૂટલા બ્લોગને. અત્યારે આપણે શરૂઆત કરી છે બ્લોગને. કેટલા વાગે ખબર? ત્રણ જેવું થઈ ગયું. આજે આવવાના છે આપણે અહીંયા મહેમાન, કોણ ખબર? શીતલબેન અને એના પપ્પા ભાયાભાઈ બંને. તો હે ને રાહ જોઈને બેઠા, પણ આજે પોરબંદર સાઈડ છે. અહીંયા પપ્પા કંઈક રિપેરિંગનું કામ કરે, બ્રેક કે ક્લેસ ટાઈટ કરે. બેટરી તો નવી નાખી લાગે. હમણાં મહેમાન આવે ને પછી આપણે ક્યાંક ફરવા જાઉં. મેં આ જો વહેલા આવે તો જાઉં ક્યાંક ફરવા, બાકી પછી કાલે બ્લોગમાં તમે જોજો. કાલથી અમે બ્લોગ કન્ટિન્યુ આપણે ફરવાના આવી છે, એટલે મેં ખાસ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો તમને છે ને ઓલી સંકલ વાલે ખીચડીમાં જે હંસા આવે ને, હંસા, હંસાને તમને મળાવું અત્યારે. હંસા ભેહું પાય છે એ તો હંસા લે, તારું નામ હર્ષા રાખ્યું તો લે હંસ એવું ન લે. આમ જો આવો આપણે આમ જો આમ મારકૂટ ન હોય, સમાધાન થઈ ગયા. હું તને શું કહું કે શીતલબેનને આવે ને પપ્પાને મહેમાન આવે, મહેમાન બરાબર, તો હે ને બધી સામાન લેવા છે. મને વોટ્સએપમાં મેસેજ નાખી દે કે હું બધી અટાણે અહીંથી લખી લઉં, મને ભૂલાઈ ગયા. બાકી
હાલો ને લખી દે.
લખી નાખું. હાલો ભાઈ, તમે બધું સામાન લેવા જવાનું છે ને બધું લખી નાખીએ તો હંસા કે એટલે હંસા ને સોરી હર્ષા આવો ભાઈ, હંસા નહીં કહું. હાલો ભાઈ, હાલો થોડોક સામાન છે ને બધું લેતા આવ્યો ભાઈ. હાલો તો હવે હાલ ફટાફટ બોલો, હું લખતો જા ભાઈ.
બધા આન્સર કરી દો.
બે કિલો લોટ.
બધા આન્સર
હાલો ભાઈ હવે લખી લે, હવે સિરિયસલી લખી લો. ભાઈ છે ને હું બકાલું લઈને આવી ગયો છે સીધો ઘરે ને હે ને ભેહું બાંધવા લાગુ, કારણ કે ભેહું છે ને યાર બ્રેક વગરનું છે, બરાબર ને? હંસા, એ હંસા ને હર્ષા કહેવાનું. હે હર્ષા, આ ભેહુંમાં બ્રેકું નથી ને? બે શબ્દ બોલતો અહીંયા ને થવા જતો બોલ કા નથી કે બ્રેક નથી.
નથી.
આ ટૂંકમાં ભેહું છે ને તમે અહીંયા કોઈ આડું ન બંધ સીધી છે ને વાં હોય જો રીરો ડેલો ત્યાંથી સીધી ખેતરમાં આવ્યું છે. એટલે આ ભેહું અંદર બ્રેક નથી, હવે નખવવી પડશે. આ એક ભે, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ ભેહું છે. હા હાકર નથી પૂગતે, ગરું કાપી નાખ. એટલે હાકરનું ગરું હો ભાઈ, ભેહું તો અમારે રાખવાનું છે. હા સબસ્ક્રાઈબ કરવાનું છે કે નહીં? નહીં? હા પાડે જો એમ જોઈ શીતલબેન ને માધુપુર સાઈડ પહોંચ્યા છે એટલે હમણાં થોડી વારમાં આવી ગયા, તો તમને શીતલબેનની મુલાકાત કરાવું, ભૈયાભાઈની મુલાકાત કરાવું. શીતલબેન એટલે કે ટૂંક સમયની અંદર સ્ટાર બનેલા એક એવા વ્યક્તિ જે દ્વારકાના અંદર છે ને, ટૂંકમાં એનું હમણાં બહુ હાલે માર્કેટ છે નહીં, કારણ કે યાર ઇન્સ્ટાગ્રામની અંદર છે ને ટૂંક સમયની અંદર અહીંયા સાઠ કે કરી નાખ્યા છે. મહેનત છે જોકે એની, પણ પબ્લિકનો પ્રેમ પણ એટલો છે. હલો હમણાં આવે એટલે મળો, પણ હજી વાર લાગી જાય. તો ફાઇનલી ભાઈ શીતલબેનનો ફોન આવી ગયો છે, બાજુના ગામમાં એ પહોંચવા એને પહેલાં આપણે પૂગી જાય, કેમ કે રસ્તો થોડોક અઘરો લાગે એટલે ફટાફટ શીતલબેન અને ભૈયાભાઈ બેને લઈ આવી. હાલો જાય સીધા. એટલે છે ને ભાઈયાભાઈ ને શીતલબેન બે આવી ગયા. રામ રામ, કેમ છો મજામાં?
રામ રામ, મજા ઠંડી થોડી થોડી લાગી હતી.
ઠંડી બંડી નથી લાગી ને? શીતલબેન જય શ્રી કૃષ્ણ, કેમ છો મજામાં?
અરે ભાઈ, બહુ લાગી ગયો. જય શ્રી કૃષ્ણ. હો એકદમ.
હું કઈ ગાડી બાકી રમતી આવી કે
અરે એકદમ રમ રમાટી બોલતી હો, કઈ ઘટે નહીં.
સ્પ્લેન્ડર લઈને આવ્યા માથે બસો કિલોમીટર જો પડી સ્પ્લેન્ડર. હમણાં નવે નવે લીધી હતી કે સીટ આવી જાય જરા કે ટેસ્ટિંગ થઈ જાય.
હા, આમ આમ સીટ બંધાઈ જાય ને એવરેજ
ટેસ્ટિંગ થઈ ગઈ.
હમ હું કે બાકી રસ્તો નીકળ્યો હતો ને, વાંધો નથી આવ્યો ને રસ્તામાં ક્યાંય?
બેવરેજ ને હારી આવી જાય ને આમ. રસ્તો જોરદાર હે, બહુ મજા આવી. પેલા આવું નહોતો રસ્તો.
તો હું કે અમારે આ બાજુનો એરિયો કેવો લાગ્યો?
એરિયો એટલે હાવ કઈ ઘટે જ નહીં, એમ થાય કે અહીંયા વાં વેચીને બધું અહીંયા આવતા રહેવું એમ.
આ ટૂંકમાં લીલોતરી વધારે, ત્યાં કઈ ઝાડવા જોવા ન મળે,
ત્યાં દસ વીઘા વેચી દે, બે વીઘા જ આવ્યો.
ભલે બે વીઘા આવે, એક વીઘો આવે ને તોય પોહાય.
બે વીઘા આવે.
મેં હા, એટલે
કઈ વાંધો ના લો, થોડીક વાર એમ બધા બેઠા વાતચીત કરી લઈએ, કેમ કે કઈ ના બાર વાગ્યાની વાત છે કે હમણાં આવે આવે. મને તેમ કે હાલીને આવે એવું લાગતું હતું. હાલો ઘડીક વાર બેસીએ. તો મહેમાન આવ્યા ને ભાઈ, મહેમાન તો મહેમાન માટે રસોઈ બને છે. અહીંયા બને, અહીંયા તો ભજીયા બનાવવાના છે. અહીંયા બધી તૈયારી થાય, લોટ બંધાય. હેનો બેન કેસે હો? બઢિયા હે? હા ચાલો તો મસ્ત મજાની રસોઈ બની ગઈ. કામ કામ બનાવવાની છે? અચ્છા
હા, સેવ બનાવી.
સેવ, પછી ભજીયા, પૂરી, શાક, રોટલા. સરસ. હા તો મસ્ત મજાની રસોઈ ખાઈએ ને પછી પાછા આપણે રસોડાની મુલાકાત કરીએ, રસોડાની એકચ્યુઅલી. હાલો ત્યાં સુધી માં બેસીએ. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે ને અત્યારે છે ને લખીમાના રૂમમાં બેઠા બધા મહેમાન ને બધા પ્રોગ્રામ કર્યા, વાતો કરીએ અહીં જૂનવાણી.
પ્રોગ્રામ કર્યો
આ ભેહું વેચવાની વાતો કરીએ કે લખીમાની ભેહું વેચી નાખ્યું.
ને અમારે ભેહું લેવી ને એટલે
ફિફ્ટીન
સીતાબેન લેવા આવ્યા.
અમાર
સિક્સટીન પ્રો મેક્સ લેવાની છે. હું એકાદે આપણે ભેં વેચી નાખીએ ને ભાઈ.
હા,
આમાં આવે આમાં આવે મોઢા કારા કારા દેખાય.
અમે એક લઈ લઈએ ભાઈ.
હે જો
બેસી નાખો એટલે ગુજરાતી જાય એમ કે.
દોરા કોઈના છે જ નહીં.
એક એક ભેં વેચો એટલે ફિફ્ટીન પ્રો મેક્સ અથવા સિક્સટીન પ્રો મેક્સ આવી જાય, બરાબર. પાડી ઓલી એક વેચી નાખ્યું તો ચાર્જર આવી જાય.
હમ હા, એટલે બે તો મારે તો ઓછો જ.
થઈ ગયું. હા હા અત્યારે આમ બેઠા છે લેખીમાના રૂમમાં એક સ્પેશિયલ ટૂંકમાં અહીંયા વાતો કરીએ બધા બેઠા બેઠા, ભાઈયા ભાઈને બધા. ભાઈયા ભાઈને સવારે બાર વાગ્યા નીકળ્યા હતા, ત્યારે છ વાગ્યા ભેગા. થોડોક અઘરું લાગી જાય થાકડો લે.
હાલીને આવીએ એટલે મોડું થઈ જાય ને.
હું તો હમો આવતો હતો હવે લેવા.
કઈ વાંધો નહીં. હાલો હવે હે ને અત્યારે બધા બેઠા, અમે સવારે ક્યાં જવાનું છે ને બધી સવારે જ કે અત્યારે બધી કહી દે તો તમે પછી પાછા વ્લોગ આખો જોવો ને સવારની વાત જોઈજો. તો અત્યારે છે ને સવાર થઈ ગયું છે ને સવાર સવારના પોરમાં છે ને હર્ષ અહીંયા ચા બનાવી નાખ્યો. વ્લોગ ચાલુ છે તો આમ ભાગી ગઈ જોઈ ક્યાં ભાગી જાય હે શીતલબેન એ લોકો જે છે ને આરામ કરે છે ત્યાં. હું કહું પેલા ઉઠી જાઉં, મસ્ત મજાનું ચા બનાવી નાખ્યું છે, મહેનત બનાવી વર્ષે બનાવ્યો. હાલો પેલા ચા પી લઈએ. તો અહીંયા બધા છે ને તાપણું કરીને તાપણું બાપા દીકરા બે એટલે બેઠા હતી. ટાઈટ લાગી લાગે ભાઈ બેન તો વાતું જ કરવી
તઈ આખી રાત બેઠા જ છે, ટાઈટ પડી હતી.
વાતો જ કરી, નીંદર જ નથી કરી આ બધાએ.
હે, આ રાતે હુવામાં મોડું થઈ ગયું ને બાયું બધા હુઈ ગયા હતા, પછી ધડકા કઈ હતું નહીં ઓઢવાનું.
કરવું કાં પછી અહીંયા તાપણા કરી કરીને અહીંયા રાખના ઢગલા કરી નાખ્યા.
ટાઈટ પડતી હતી, હું ને બાપા ને બે અહીંયા આવતા રહ્યા હતા. બાપા ને જઈતું ને એ ઊભા થઈ ગયા હતા.
ઓલી બાજુ ને
તો પછી તો એસી હાલતું થાય. હવે હે ને ક્યાંક જવાનો વિચાર છે, પણ પેલા ઘડીક વાર તાપી લઈએ પછી વાડીએ જાય ને પછી ક્યાં જાય ને એ બધે આગળ જો તમે.
ખુલે તો
અમે મહેમાનને લઈને આવી ગયા છે વાડીએ નારિયેળ પાણી પાવા. સંજયભાઈ છે નારિયેળ અહીંયા ફોડે. ભાઈ ભાઈ હું કઈ નારિયેળ?
અમે તો એક એક પી લીધું એમાં તો હવે પૂરું.
ઘટે જ નહીં ભાઈ. આ એક બે આ બીજું છે મારે.
હવે તો અહીંયા પીવા છે તો અહીંયા પડ્યા.
આટલા આટલા ના ઘટે ઘટે છે ને.
હા ભાઈ ભાઈ માયાભાઈ કઈ રોમે રોમમાં દીવો થઈ જાય કે? હાલો તો મસ્ત મજાના પેલા નારિયેળ પાણી પી લઈએ પછી પાછા ઘરે જઈએ. ખેમા હાલો તમે જઈ ઘરે હોય, તમે એ સાઈડ આવતો ને ચા પાણી પીવા આવજો. રેડી? પાકો ભૂલતા નહીં, અમારા ઘર અહીંયા રસ્તામાં જ છે. ભલે ભલે હાલો આવજો. હાલો ભાઈ તમે છે ને વાડીએથી જઈએ સીધા અમે આપણા ઘરે. શીતલબેન ને ભાઈ ભાઈ બધા છે ને નારિયેળ પાણી પીવા આવ્યા હતા.
આવું ભૂકા કાઢી નાખ્યા ભાઈ.
ફૂલ થઈ ગયું કે કાંઈ ભૂકા નથી ઘરે, ખાલી બે બે નારિયેળ પીધા.
ભૂકા કાઢી નાખ.
બે બબે નારિયેલ પીવરાવી અને પછી રીલું ઉતરાવી અને પછી કહે કે હજી એક એક પીયો એમ એક એક કરીને પાછા બબે વળી પીવરાવી દીધા.
તો હજી પાછું આવવાનું છે વાડીએ. હવે એક આપણી બીજી વાડી છે નારિયેળ, ત્યાં ટૂંકમાં નારિયેળ હોય પણ ટૂંકમાં છે ને આમ લીલા હોય ને કૂણા હોય, એ મીઠા ન હોય. અહીંયા એક આપણી વાડી છે ને ત્યાં નારિયેળ મીઠા હોય એટલે અહીંયા આવ્યા હતા. અમે ઘરે જઈએ રીલ ટૂંકમાં બનાવી તો એ તમને Sk Gujarati vlogs ને શીતલબેનની આઈડીમાં બંને બેન ભાઈની આઈડીમાં આવી છે, આટો મારી લેજો.
ફોલો કરતા આવજો.
ફોલો કરતા આવજો ને, બહુ ધક્કા મૂકી ધક્કા મૂકી ન કરતા, અહીંયા વાલ ખુલ્લો રહી ગયો ને ગારો થઈ ગયો, લહરાઈ છે, તો ધ્યાન રાખજો.
ફોટો મારી.